શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે જાણીશું શનિ પ્રદોષ વ્રત કથા, વ્રતની વિધિ. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. પ્રદોષ વ્રત ખૂબ જ મંગળકારી અને શિવ કૃપા પ્રદાન કરે છે. આ વ્રત દર મહિનાના કૃષ્ણ અને શુક્લ પક્ષની ત્રયોદશીના રોજ રાખવામાં આવે છે. તેથી તેનું વાર મુજબ પૂજન કરવાનું વિધાન શાસ્ત્રમાં બતાવાયું છે. જો આ તિથિઓ સોમવારે હોય તો તેને સોમ પ્રદોષ વ્રત કહેવામાં આવે છે, મંગળવારે હોય તો ભૌમ પ્રદોષ વ્રત કહેવામાં આવે છે અને શનિવારે હોય તો શનિ પ્રદોષ વ્રત કહેવામાં આવે છે. વિશેષ કરીને સોમવાર, મંગળવાર અને શનિવારના પ્રદોષ વ્રત ખૂબ જ પ્રભાવશાળી માનવામાં આવે છે. દરેક દરેક પક્ષની ત્રયોદશીના વ્રતને પ્રદોષ વ્રત કહે છે. સૂર્યાસ્ત પછી રાત થતા પહેલાનો સમય પ્રદોષકાળ કહેવાય છે. આ વ્રતમાં મહાદેવ ભોલે શંકરની પૂજા કરવામાં આવે છે. આ વ્રતમાં વ્રત કરનારે નિર્જળા વ્રત રાખવાનું હોય છે. વહેલી સવારે સ્નાન કરીને ભગવાન શિવને બેલપત્ર, ગંગાજળ, ચોખા, ધૂપ, દીપ સહિત પૂજા કરવી પડે છે. સાંજે ફરીથી સ્નાન કરીને આ રીતે શિવજીની પૂજા કરવી જોઈએ છે. આ રીતે પ્રદોષનું વ્રત કરવાથી વ્રતીને પુણ્ય મળે છે. કથા. પ્રાચીન સમયની વાત છે. કોઈ એક નગરમાં એક શેઠ રહેતો હતો. તે અત્યંત દયાળુ હતા. તેમને ત્યાંથી કોઈ પણ ક્યારેય ખાલી હાથે ન જતું, પરંતુ તેમને કોઈ સંતાન ન હતું, જેને કારણે તેઓ ઘણા દુઃખી હતા. એક દિવસ તેમને તીર્થયાત્રાએ જવાનો નિર્ણય કર્યો. જેવા તેઓ નગરની બહાર નીકળ્યા હતા કે તેમને એક વિશાળ વૃક્ષની નીચે સમાધિ લગાવી એક તેજસ્વી સાધુને જોયા. બંનેએ વિચાર્યું કે સાધુ મહારાજના આશીર્વાદ લઈ આગળ યાત્રા કરીએ. પતિ પત્ની બંને સમાધિકાલીન સાધુની સામે હાથ જોડી બેસી ગયા અને તેમની સમાધિ તૂટે તેની પ્રતીક્ષા કરતા હતા. સવારથી સાંજ અને પછી ફરીથી રાત પડી ગઈ, પરંતુ સાધુની સમાધિ ન તૂટી. પણ તે બંને પતિ પત્ની ધૈર્યપૂર્વક હાથ જોડીને બેસી રહ્યા. અંતે બીજા દિવસે સવારે સાધુ સમાધિથી ઉઠ્યા. પતિ પત્નીને ત્યાં બેસેલા જોઈને સાધુ મહારાજ બોલ્યા, હું તમારી અંતરમનની કથા જાણી ગયો છું. અંતર્મનની કથા જાણી ગયો છું. હું તમારા ધૈર્ય અને ભક્તિભાવથી અત્યંત પ્રસન્ન છું. સાધુએ સંતાન પ્રાપ્તિ માટે તેમને શનિ પ્રદોષ વ્રત કરવાની વિધિ સમજાવી.
અને શંકર ભગવાનને નીચેની વંદના બતાવી. હે રુદ્રદેવ શિવ નમસ્કાર, શિવ શંકર જગદગુરુ નમસ્કાર, હે નીલકંઠ શૂર નમસ્કાર, શશી મૌલી ચંદ્ર સુખ નમસ્કાર, હે ઉમાકાંત સુધી નમસ્કાર, ઉગ્રત્વરૂપ મન નમસ્કાર, ઈશાન ઈશ પ્રભુ નમસ્કાર, વિશ્વેશ્વર પ્રભુ શિવ નમસ્કાર. તીર્થયાત્રા કરીને ઘરે પરત ફર્યા બાદ તેમણે નિયમપૂર્વક શનિ પ્રદોષનું વ્રત કર્યું અને થોડા સમય પછી શેઠની પત્નીને એક સુંદર પુત્રનો જન્મ આપ્યો. શનિ પ્રદોષ વ્રતના પ્રભાવથી તેમની ત્યાંનો અંધકાર પ્રકાશમાં બદલાઈ ગયો.